નમસ્કાર, આપણે જઈ રહ્યા છીએ તુલસીશ્યામ અને ગીર નવું જે ટોલ નાકું આવે છે ત્યાંથી અમે એન્ટ્રી લીધી છે. આવો બતાવું તુલસીશ્યામ મારી દ્રષ્ટિએ મેં શું જાણ્યું છે, મેં શું જોયું છે. આવો રૂક્ષ્મણીના ડુંગરે પણ મારે તમને લઈ જવા છે.
આગળ લખાવો ને એટલે એ વતન ગણાય, એટલે હાલે. આગળ બહારનું લખાવો ને તો વાંધો પડે.
કેટલા બધા મોર.
અરે વાહ, બહુ સરસ મજાનો છે. કૃષ્ણ કનૈયા લાલ કી.
આપણે આગળ આગળ.
આપ જોઈ રહ્યા છો ખૂબ મજાના સરસ મજાના હરણ છે. અરે વાહ, મોરલો છે. કેટલું સરસ મજાનું પ્રકૃતિનું સાનિધ્ય છે. સૌથી ડરપોક હોય. આપ સુંદર મજાનું જે આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો એને આપણે નેસ કહીએ છીએ. જે રાજભા ગઢવી જે લીલા પાણી નેસની વાત કરતા હોય છે એવા અલગ અલગ નેસ છે. આસુંદ્રાણી નેસ આનું નામ છે. ખૂબ મજાના પ્રકૃતિના સાનિધ્ય વચ્ચે આ લોકો રહેતા હોય છે. ખૂબ ઓછી સગવડતાઓની વચ્ચે આ લોકો જીવતા હોય છે. આખું ટોળું સરસ મજાનું ટોળું છે, એને આપણાથી ડર લાગે.
એ કેમ ગયો મમ્મા?
અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત અદ્ભુત અદ્ભુત. આ ચોમાસા સિવાય ક્યાંય ન મળતું હોય, પણ આ અદ્ભુત નાચતો થનગનતો અને કળા કરતો આજે મોર આપ જોઈ રહ્યા છો. અદ્ભુત અદ્ભુત દ્રશ્ય છે. અરે વાહ, અરે વાહ. નમસ્કાર, આપણે આવી ગયા છીએ તુલસીશ્યામની અંદર. આપ જે મારે પાછળના ભાગમાં જોઈ રહ્યા છો એ તુલસીશ્યામનું બસ સ્ટેશન છે અને અદ્ભુત પ્રકૃતિની સૌંદર્યની વચ્ચે ખૂબ મજાનું મંદિર છે. આવો વિઝિટ કરો.
Tulsishyam bus station.
ઘણી વખત એવું બનતું હોય કે ઘણી વખત આપણે રાત્રિના સમયે કોઈ દર્શનાર્થે અહીંયાથી નીકળ્યા હોય તો અહીંયા ખૂબ સરસ મજાની અહીંયા પ્રસાદની, અહીંયા સરસ મજાના ઉતારાની બધી જ સગવડતાઓ છે. આપણે જઈ રહ્યા છીએ ગરમ પાણીના જરા, એટલે કે તુલસીશ્યામની અંદર જે ગરમ પાણીનો સરસ મજાનો કુંડ છે ત્યાં આપણે છીએ. અહીંયા હાલ તુલસીશ્યામની અંદર ગરમ પાણીના જે કુંડ કહેવાય છે, ગરમ પાણીના જે જરા કહેવાય છે એની અંદર છીએ. અને અહીંયા એક પણ જાતની ખાદ્ય પદાર્થ, એક પણ જાતનો સાબુ, શેમ્પુ કે કેમિકલવાળી વસ્તુઓ છે એ નાખવાની તદ્દન મનાઈ છે. આવો એની અંદર કેટલી ગરમ છે એ પણ આપણે જોવું છે. ચાલો આપણે જઈ રહ્યા છીએ ગરમ પાણીની અંદર.
આવો આવો, આની ઘણી ઊંડાઈ છે. આ પાણી ચોમાસામાં, શિયાળામાં, ઉનાળામાં તમે જ્યારે પણ આવો છો ત્યારે સખત ગરમ ને ગરમ રહે છે. અરે વાહ, અદ્ભુત છે, મસ્ત મજાનું છે. પૌરાણિક મહત્વ છે, ધાર્મિક મહત્વ છે. લોકો શિયાળામાં જ્યારે જ્યારે અહીંયા આવતા હોય ત્યારે ખૂબ મજાની અહીંયા સ્નાન છે એની વિધિ પણ સરસ મજાની કરતા હોય. અહીંયા બાળકોથી લઈને સ્ત્રીઓ માટેનો અલગ વિભાગ છે, પુરુષો હોય તો એનો પણ અલગ વિભાગ છે. હા, તમે સરસ મજાના ગરમ પાણીના કુંડની અંદર જઈ આવ્યા? અનન્યાબેન, મસ્ત મસ્ત પાણી છે ને? આવો એક વખત છમછમ કરી દો. અરે વાહ, છમ છમ. અરે વાહ. અમારા શિવાંશભાઈ પણ સરસ મજાના આજે પહેલી વખત તુલસીશ્યામના દર્શને આવ્યા છે. આવો, એના પણ પગ ડુબાડવા છે. આપણે આવી ગયા છીએ હાલ તુલસીશ્યામ મંદિરના કેમ્પસની અંદર અને આપ દૂર સુધી જે ડુંગર જોઈ રહ્યા છો એ રૂક્ષ્મણી ડુંગર છે. આવો ત્યાં જઈને રૂક્ષ્મણી ડુંગરની ખાસિયત શું છે. આખરે સર્વાનુમતે નક્કી થયું છે કે અમે જેટલા આવ્યા છીએ ને બધા રૂક્ષ્મણી ડુંગર ઉપર ચડીએ છીએ. હવે જોઈએ કેટલી મિનિટની અંદર અને કેટલા લોકો ચડી શકે છે. અમારા શિવાંશભાઈ પણ ત્રણ મહિનાના આવે છે. બોલીએ શ્રી દ્વારિકાધીશની. આ બધા થાક્યા છો, હજી આટલા દાતરામ ચડ્યા છીએ ત્યાં. અરે વાહ, મારા અનન્યાબેન તો બહુ ચડે છે. આખરે રામધણ ચડી રહ્યું છે. બહુ સારી વાત છે કે અહીંયા બેસવાનો સ્ટોપ છે. કેવું લાગે તમને? મજા આવે છે? અરે વાહ, તમને મજા મજા? હલો, હા, અહીંયા તકલીફ થાય છે. અમારે સો કિલો એવું પ્રમાણમાં ચડાય છે તો ચડી ગયા છીએ અમે. અનન્યાબેન, તમને કેવી મજા આવે છે? અરે વાહ, દૂરથી બહુ સરસ મજાનું લાગે છે. પ્રકૃતિનો જે આનંદ છે, અહીંયા ટહુકતા મોરલા છે. કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર તમે જોશો ને તો આવી રીતની આ ટેકરીઓ હશે. આ લોકોની માન્યતા અહીંયા એવી રીતની હોય છે કે આ જેટલી ટેકરી ઉપર પથ્થર તમે ચડાવી શકો એટલા માળનું તમારે સરસ મજાનું મકાન થાય, સત્તા સંપત્તિ વધે. પણ એક છે કે આટલી એકાગ્રતાથી જ્યારે તમે કામ કરતા હોય ને ત્યારે આરામથી ભગવાન તમારી ઉપર એટલો તો રાજી થાય જ કે તમને દઈ રહેતો હોય. સંઘ મારો પાછો આગળ ગયો છે અને હું રહી ગઈ છું પાછળ. મારા શિવાંશભાઈ એકદમ થાકી ગયા છે, થાકી ગયા છે. શિવાંશભાઈ, તમે તો ચડતા નથી દીકરા. હાકી એક હજાર જેટલા પગથિયા અમે ચડ્યા જશું, કદાચ નહીં ચડ્યા હોય, ઓછા ચડ્યા હશું, પણ એટલી શક્તિ છે કે અમે ચડી શકીએ.
આમ જો, ઓલું ઓલું લઈ જાય.
આવો.
જાઓ દે, જાઓ દે, જાઓ દે.
અરે વાહ, અમારા બેન તો એકલા ઉપર છે ચડી ગયા. ચાલો હાલો હાલો, દોડો દોડો દોડો.
આનો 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 આનું હતું. જાઓ દે.
મજાના ઉપરના રૂક્ષ્મણી ડુંગરની અંદર જ્યાં માતાજીનું મંદિર છે, ત્યાં માતાજી બિરાજમાન છે, ત્યાં આપણે આવ્યા છીએ અને ત્યાં કદાચ આરતીનો લાવો પણ આપણે લઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે માતાજીના હાથની અંદર, રૂક્ષ્મણી દેવીના હાથની અંદર બાજરાના લોટનો પિંડો છે અને આ મંદિરની અંદર આવી મૂર્તિ શા માટે છે, આવો એની પણ વાત કરું છું તમને. જય દ્વારિકાધીશ. અહીંયાના સ્થાનિક લોકો કંઈક એવી રીતે વાત કરે છે કે જ્યારે માતાજીને, રૂક્ષ્મણી દેવીને શ્યામ ભગવાનની સાથે મીઠો ઝઘડો થયો ત્યારે માતાજી છે એ ખૂબ મજાનો મોટો ઊંચો ડુંગર હતો અને એ ડુંગરની ઉપર પોતે બિરાજમાન થઈ જાય છે અને વાટ જુએ છે, રિસાઈને જાય છે કે આવો શ્યામ, મને મનાવવા અહીંયા માટે આવો. આવો એની પણથી શીખ મળે છે આપણને કે ભગવાનના એ સમયમાં પણ મીઠા ઝઘડા થતા હતા અને ફરીથી પાછા એક સાથે એક જૂથ થઈને રહેતા હતા. તો આવો આ કથા કંઈક અહીંના સ્થાનિક લોકો અહીંના જે પૌરાણિક વાતો છે એ આવી રીતે વર્ણવે છે. અહીંયા આપ જોઈ શકતા હોય તો અનેક ચાંદલાઓ છે અહીંયા લગાવ્યા છે માતાજીના થાનકે, એટલે કદાચ આ પરંપરા એવી પણ કંઈક હશે કે હે માં, રક્ષા કરજે અમારા સુહાગની, અમારા ચૂડીને ચાંદલો છે એ સદાયને માટે અખંડ રાખજે અને અમારો ચાંદલો છે એ અમે ક્યાંક પ્રસાદીના ભાગરૂપે અહીંયાથી તમારી પાસેથી લેતા જઈએ છીએ અને તમારા થાનકે અહીંયા અમે ચોંટાડતા જઈએ છીએ. રૂક્ષ્મણીના મંદિરની અંદર સાનિધ્યની અંદર વચ્ચે છીએ ત્યારે મારી સાથે એક દર્શનાર્થી છે અને એમનું એવું કહેવાનું છે કે હિન્દુ શાસ્ત્ર અનુસાર જ્યારે વ્યક્તિ કોઈ પણ મંદિરે આવે છે અને ત્યારે જો દર્શનનું સાનિધ્ય હોય, એની સાથે સાથે આરતીનું સાનિધ્ય હોય તો ખરેખર એ સૌભાગ્યશાળી હોય છે. મારી સાથે જે ભાઈ છે એ ખૂબ મૂળ અમદાવાદથી અહીંયા આવે છે અને આટલી બધા તાપની અંદર જ્યારે ગરમ પાણીના ઝરા મેં તમને આગળ વિઝિટ કરાવી તો એ ગરમ પાણીના ઝરાની અંદર બપોરના બે કલાકે નાહાય છે. આવો એમની પાસેથી જાણીએ કે અહીંયા શા માટે આવે છે અને અહીંનું સાનિધ્ય, અહીંની શાંતિ છે એમને કેવી લાગે છે. આપનું શુભ નામ શું છે?
બંસીભાઈ.
બંસીભાઈ.
હા,
અને આપ કેટલા દિવસ માટે અહીંયા આવ્યા છો?
બે દિવસ.
બે દિવસ માટે. અને ખાસ કરીને આપ અહીંયા ગરમ પાણીના જે ઝરા છે એમાં નાહવા માટે આવ્યા છો?
આ નાહવા માટે જઈને આવું, સાડા ત્રણસો ખર્ચી ધારી આવું, ધારીથી અહીંયા આવું, પછી બે બે ત્રણ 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 કલાક નવું અને કપડાં પૂરા કપડાં પહેરીને આવવાનું.
જી, અરે વાહ, જી, અરે વાહ.
મને બે બીજાની જેમ ફાવે નહીં એવું આપણું.
હા, એક સાનિધ્ય છે. હા, અને તમારી આસ્થા અહીંયા કેટલા વર્ષોથી છે?
હા, કેટલાય વર્ષોથી. આ તાજ હોટલ ઉપર ફાયરિંગ થયા હતા ત્યારે સત્તર અઢાર, આજે કેટલા તાજ બે હજાર ને છમાં આવેલો ફર્સ્ટ ટાઈમ, જોયું નહોતું ને એક ભાઈબંધને મેં કીધું કે મને લઈ જાઓ, હું પૈસા આપીશ તમારા.
ઓહો હો, હા હા હા.
અને
એટલે છેલ્લા તમે વીસેક વર્ષથી, અઢાર અઢાર વીસ વર્ષથી એમનું સાનિધ્ય છે.
વીસ વર્ષથી. હા, પછી અમદાવાદથી અહીંયા જઈ શાંતિ માટે વર્ષમાં બે એનો હુકમ થાય એટલે જવાનું.
અને વર્ષમાં વર્ષમાં કેટલી વાર આવો?
અહીં નહીં, રામેશ્વર, કન્યાકુમારી, મરુદુરાય, જ્યાં એનો હુકમ થાય ત્યાં જઈ શકું અહીં બેસી.
અરે વાહ, હુકમ થાય ત્યારે. અરે વાહ, તમને મતલબ દર્શનનું સાનિધ્ય ખૂબ વાલું છે.
અને મને પાંત્રીસ વર્ષથી અમદાવાદમાં પિક્ચર નહીં દેખ્યું. મિલમાં પહેલાં પાંચ હજાર રૂપિયા કાપડ વણાતું હતું અમારી મિલમાં, સત્તર રૂપિયા કિલો તેલ હતું.
જી,
એટલી ભગવાનની મહેરબાની. પાંચ અને હજી ચાર ધામ ચાર ધામ ચાલીને કરવાની છે.
છેલ્લા પાંત્રીસ વર્ષથી મૂવી નથી જોયું અમદાવાદના એક પણ થિયેટરની અંદર.
બસો ફેરી ડાકોરની પૂનમ ભરી. કેટલી?
અરે વાહ, અસો, અરે વાહ, ડાકોરની પૂનમ ભરવા માટે ભાઈ બસો વખત ગયા છે.
બસો ફેરી, બસો ફેરી
અહીંયા પણ વર્ષમાં એક બે વખત ત્રણ વખત આવે છે અને લગભગ એંશી ટકા આખા ભારતના જેટલા દર્શનાર્થી છે એ ફર્યા છે.
અમદાવાદથી અને પાંચસો અમદાવાદથી દ્વારકા પાંચ ચૌદ ફેરી, એકવીસ વર્ષમાં ચૌદ ફેરી ચાલ્યો. અને એક પણ વસ્તુ નીચે ગાંઠિયાના દાણો નીચે નાખું, હવે જીવન તમારા ગામમાં આવીને કચરા પોતા કરવાના, જિંદગી બગાડ નહીં કરવાનો.
અરે વાહ, અરે વાહ, ખરેખર સાચી વાત તો એ જ કહે છે કે જ્યારે તમે દર્શનાર્થે અથવા તો કોઈ પણ પ્રવાસમાં જતા હોય ત્યારે તમે ખાવા માટે તો ઘણું બધું ઝઝૂમતા હોય, પણ તમારી પાસે જે રહેલો કચરો છે એને તમે ગમે ત્યાં ગમે ત્યાં ફેંકી દેતા હોય.
ઘણું બધું મળે છે.
આવું બતાવું, અહીંના મંદિરની અંદર જ આટલો બધો કચરો છે.
ફેંકી દો, ફેંકાય? હા, ફેંકાય ના ફેંકાય, જિંદગીમાં ના ફેંકાય.
આ ખરેખર આમ જોઈએ તો આ આપણને અને પ્રકૃતિને બંનેને, વન્યજીવોને પણ નુકસાન છે.
જોઈ લો,
પણ આ વાત પણ આપણને દાદા પાસેથી શીખવા મળે છે.
હું પાણી ઉપર મારું પાણી પીવાનું લઈને આવેલો ઠંડુ, તો વાંદરા અહીંયા આવ્યા હતા, તો વાંદરાની ડીશમાં પાણી નાખ્યું.
જી,
હું અઢી ત્રણ કલાકથી એમની એમ છું.
અરે વાહ, જી જી જી,
તડકામાં પંદર વીસ કિલોમીટર હેડી
એ હુકમ થાય તો જ થાય. હવે મારી સાથે બોલીએ દ્વારિકાધીશની જય.
એટલું. હજુ જય હજુ તો.
સંધ્યાટાણાની અમે આરતી કરીને હવે રૂક્ષ્મણી ડુંગરથી નીચેની તરફ જઈ રહ્યા છે અને નીચે પણ સાડા સાતની આરતી છે ને અમારી પાસે આઠ જ મિનિટનો માત્ર ટાઈમ છે. એ આઠ મિનિટમાં અમારે ત્યાં નીચે સુધી પહોંચવાનું છે. આવો, આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. આવો દર્શનનો લાવો પણ મારે તમને અપાવો છે. ખૂબ મજાનું આ યજ્ઞકુંડ છે જે રોજ યજ્ઞો થતા હોય એની તિથિ મુજબ. શ્યામ સુંદર ભગવાન કી જય.
અને આ આપ જોઈ રહ્યા છો તુલસીશ્યામ મંદિરનો એકદમ રાતનો ખૂબ મજાનો નીરવ શાંતિની અંદર જે આ નજારો છે એ ખરેખર નયનરમ્ય છે, ખૂબ જ આહલાદક છે, ખૂબ અપ્રિતમ છે. અને ગીરની વચ્ચે આ ધમધમતું આ સાનિધ્ય શ્યામ સુંદરનું મંદિર ખૂબ શાંતિ અપાવે એવું છે. અને અહીંયા અસંખ્ય લાખો ભક્તો છે એ માથું ટેકાવા માટે આવે છે. અહીંયા ખાસ કરીને જે આપણે જોયો રૂક્ષ્મણીનો ડુંગર છે એ પણ ખૂબ રળિયામણો છે અને ખૂબ ત્યાં લોકો પોતાની આસ્થાથી, શ્રદ્ધાથી અહીંયા આવે છે. અદ્ભુત, ખરેખર દુનિયાની જેટલી પણ શાંતિ છે ખરેખર આજે આ શાંતિ છે એ અહીંયા અનુભવાય છે. તો આખરે આપણી આ હતી આજની ગીરની મુલાકાત. ખરેખર વર્ષના એક વખત તમારે પ્રવાસમાં જ્યારે પણ આવો ત્યારે, એક દિવસ માટે, બે દિવસ માટે, જ્યારે પણ આવો ત્યારે ગીરની મુલાકાત લીધા જેવી છે. ખરેખર ગીર એ ગીર છે, અપ્રિતમ છે, અવર્ણનીય છે, અલૌકિક છે અને અદ્વિતીય છે. ખરેખર ગીરની મુલાકાત છે એક વખત લઈએ ને ત્યારે પ્રકૃતિના પ્રેમની સાથે, પ્રકૃતિના સાનિધ્યની સાથે એ ખરેખર એ આનંદ છે એ કંઈક અલગ હોય. અમારો ગીરનો આજના દિવસનો આ ચારેક કલાક, પાંચેક કલાકનો પ્રવાસ છે ખૂબ મજાનો રહ્યો. ગીર તમને એવું શીખવે છે કે સ્વસ્થ રહો, સુંદર રહો, મસ્ત રહો અને થોડા વ્યસ્ત રહો. અને ગીર તમને એવું પણ શીખવે છે કે પ્રકૃતિનું જતન કરતા શીખો. એમાં એક પણ જાતનો પ્લાસ્ટિકનો કે એક પણ રીતનો બોટલનો કે કચરો ક્યાંય ન ફેંકો. અને આખરે અમે તુલસીશ્યામમાંથી વિદાય લઈ રહ્યા છીએ ત્યારે એક નાનકડી સરસ મજાની અમે ઢીંગલી છે એ લીધી છે. Bye bye, see you, tata, ફરીથી મળતા રહેશો.